ગીરગઢડા તાલુકાના વડવેડા ગામે રહેતા ઈસમે માલિકને વિશ્વાસમાં રાખી અને નોકર કરેલ ચોરીનો અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરી અને આ ઈસમને ઉના પોલીસે ઝડપી પાડી અને તેના પર પણ મુદ્દામાલ કબજે કરી અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. જ્યારે બીજો પણ ગુનાઓ સામે આવ્યો છે. બે ઈસમે સબમર્સિબલની પાણીની મોટર ચોરી અને કરી હતી, જેની અરજી ઉના પોલીસ સ્ટેશનમાં કરી હતી, જેને લઈને ઉના પોલીસે આ ગુનો અનડીટેકટ ગુનો ગણતરી કલાકોમાં શોધી કાઢી અને આ બે ઈસમો પર ચોરી હેઠળની કલમ નોંધી અને ઉના પોલીસે તેના પર કાયદેસરની કાર્યવાહી કરી અને આ બે ઈસમોને જેલ હવાલે કર્યા છે. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી દરેક સમાચાર હવે આપના સુધી.